નમસ્તે ખેડૂત મિત્રો કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર છે તો શું છે મહત્ત્વના સમાચાર આવો જાણીએ જેમ સાત બાર ઓનલાઈન નીકળે છે એવી જ રીતે જે જિલ્લા કક્ષાએ એલ કચેરીમાંથી જમીનને લગતા ડોક્યુમેન્ટ જેવા કે ટિપ્પણી સિમતળનો નકશો માપણે રજિસ્ટર કેજીપીની સીટ જેવા અનેક ડોક્યુમેન્ટ ઓફલાઈન નીકળતા ડોક્યુમેન્ટ બાબતને જે છે એ ઓનલાઈન સ્કેનિંગ કરવા બાબતે મેહુલેમ ગામવા મોરબીએ તેમજ અન્ય બીજા વ્યક્તિ સહિત કુલ તેર વ્યક્તિએ ગુજરાતના તેર વ્યક્તિએ રજૂઆત કરેલી હતી આ રજૂઆતના સંદર્ભે દરેક ડીઆઈએલ કચેરીને આદેશ આપવામાં આવ્યા છે કે આ ડોક્યુમેન્ટને સ્કેનિંગ કરવામાં આવે તો શું છે વિગત આવો જાણીએ DILR કચેરીમાંથી निकलता દરેક ડોક્યુમેન્ટ 7 બાર 8 ની જેમ ઓનલાઈન કરવા બાબત જય ભારત સાત જણાવ કે DILR કચેરીમાંથી નીકળતા જમીનનો લગતતા દરેક ડોક્યુમેન્ટ હાલ જેવા કે ટિપણી, સીમતલનો નકશો, માપને રજિસ્ટર, KGP શીટ જેવા અનેક ડોક્યુમેન્ટ ઓફલાઈન જિલ્લા સેવા સદન DILR કચેરીમાંથી અરજી કરવા જવું પડે છે અને અરજી કર્યા પછી પાંચ સાત દિવસે એ ડોક્યુમેન્ટ લેવા જવાનું આમ લાખો અરજદારને બે વાર કચેરીએ ધક્કા ખાવા પડે છે જો સરકાર આ દરેક ડોક્યુમેન્ટ સાત બાર આઠની જેમ ઓનલાઈન કરવામાં આવે અને અરજદાર પોતે પાંચ દસ રૂપિયાની ફી ભરીને ડાઉનલોડ કરી શકે આ દરેક ડોક્યુમેન્ટને ઓનલાઈન કરવાથી હજારો કર્મચારી અને લાખો અરજદારને ખૂબ જ ફાયદો થશે હાલ આ દરેક રેકોર્ડમાં હાર્ડ કોપીમાં રજિસ્ટરમાં છે અને આ કચેરી એમાંથી અરજદારને અરજી મુજબ ઝેરોસ કોપી કરીને આપે છે જો ખૂબ જ સમય સુધી આ રજિસ્ટરમાંથી ઝેરોસ કરવામાં આવે તો એક સમયે આ બધા જ રજિસ્ટરો ફાટી જાય તૂટી જાય ખોવાઈ જાય અથવા કોઈ કુદરતી આફતમાં જેવી કે આગ સળગી જાય પૂરમાં ધોવાઈ જાય જો આ દરેક ડોક્યુમેન્ટ ઓનલાઈન થઈ જાય તો આ કોઈ પ્રશ્ન ના રહે હાલ લાખો અરજ અરજદાર અરજી કરવા માટે ગામડેથી સિટી લેવલે આવેલી કચેરીમાં જાય અરજી કરે અરજી કર્યા પછી પાંચ સાત દિવસે આવજો એમ કહે છે પછી ચલણ ભરે સ્ટાફ ડોક્યુમેન્ટની ઝેરોક્ષ કરે ઉચ્ચ અધિકારી એમાં સ્ટેમ્પ અને સિગ્નેચર કરે એમ લાખો અરજદારને હજારો અધિકારીઓને બંનેના ટાઈમ બરબાદ થાય છે જો આ ઓનલાઈન કરી આપે તો લાખો અરજદાર અને હજારો અધિકારીઓ બંનેના ટાઈમ અને અરજદારને કચેરીના ધક્કા બંધ થઈ જાય હાલ જો કોઈ અરજદારને તાત્કાલિક ડોક્યુમેન્ટની જરૂર હોય તો સરકારી અધિકારીએ ભ્રષ્ટાચાર કરી તાત્કાલિક ધોરણે ડોક્યુમેન્ટ આપે છે જો ઓનલાઈન કરી દેવામાં આવે તો કોઈપણ જાતના ભ્રષ્ટાચાર થાય નહીં હાલ ઘણા એવા ડોક્યુમેન્ટ છે જે રોકડ રૂમમાં નથી કારણ કે ફાટી ગયા ખોવાઈ ગયા પૂરમાં ધોવાઈ ગયા આગ લાગીને સળગી ગયા છે અને આવતા દિવસોમાં હજી પણ નાશ પામી જશે તો આને તાત્કાલિક ધોરણે ઓનલાઈન કરી દેવામાં આવે તો દરેક રેકોર્ડ સચવાઈ જાય ડિજિટલ યુગની સાથે આવા દરેક ડોક્યુમેન્ટ ડિજિટલાઇઝેશન કરવામાં આવે તો આપ સરકારશ્રીને પણ એક મહત્ત્વનું પાસું ખૂબ સારું કામ કરવા માટે કાયમ માટે ગુજરાતની જનતાને આપશ્રીને યાદ કરશે અને હું આશા રાખું રાખું છું કે મારા આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપ તાત્કાલિક ધોરણે પગલાં લેશો આમ મેહુલ એમ ગામવા મોરબીથી તરફથી રજૂઆત હતી આ ઉપરાંત તેલ તેર વ્યક્તિ અલગ અલગે આ રજૂઆત કરેલી હતી જેના સંદર્ભે સરકારે પત્ર પાઠવ્યો છે તેની વિગત શું છે આવું જાણીએ જેનો જવાબ છે સેટલમેન્ટ કમિશનર અને જમીન રેકર્ડ નિયામક ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી વિષય ડી એલ ઇ આર કચેરીમાં નીકળતા દરેક ડોક્યુમેન્ટ ઓનલાઈન કરવા બાબત સંદર્ભ જે આ અરજદાર છે ને જે જવાબ આપ્યો છે તેની વાત છે પછી ઉપરોક્ત વિષય પરંતુ આજ્ઞા અનુસાર જણાવ્યું કે આપશ્રીની સંદર્ભવાળી પીજી પોર્ટલ અંતર્ગત અરજીની એલ આર કચેરીમાંથી નીકળતા ડોક્યુમેન્ટ જેવા કે ટિપ્પણી સિમ્તરનો નકશો માપણી રજિસ્ટર કેજીપી સીટ જેવા તમામ ડોક્યુમેન્ટ ઓનલાઈન કરવાની રજૂઆત છે આપની રજૂઆત પરંતુ જણાવવાનું કે ડીઆઈએલ આર કચેરી ખાતે આવેલ ડી એસ ઓ સ્કેનિંગ કરવા માટે વર્ષ પચીસ છવ્વીસમાં બજેટમાં જોગવાઈ કરવામાં આવેલ છે અને તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓને જિલ્લા કક્ષાએ ડીઆઈએલ આર કચેરીને નું રેકોર્ડ સ્કેનિંગ કરવા બાબતે કાર્ય કરવા સૂચના આપવામાં આવી છે જે વહીવટી કામગીરી પૂર્ણ થયા બાદ ડોક્યુમેન્ટ ઓનલાઈન કરવા બાબતે અત્રથી વિચારણા કરી શકાય જેની આપશ્રીએ જાણ થાય આમ હવે જે સાત બાર છે એની જેમ જ અત્યારે ડીઆઈએલ એટલે કે જિલ્લા કક્ષાએ જે જમીન વિભાગ છે એમાંથી જે રેકોર્ડ કઢાવવા ખેડૂતને દોડાદોડી કરવી પડે છે તો હવે ટૂંક ટૂંક સમયની અંદર કદાચ આ સ્કેનિંગ થયા પછી સાત બાર આઠની જેમ જ ઓનલાઈન મળતા થઈ જશે તો આ હતી નવી બાબત તો ખેડૂત મિત્રો કિસાન સમાજ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો લાઈક કરજો અને શેર કરજો